સુરતના લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યાની ગંભીર ઘટના બની છે. ડીંડોલી વિસ્તારમાં રહેતો જયેશ પટેલ નામનો યુવક લિંબાયત વિસ્તારમાં પોતાના મિત્રો સાથે ચા પાણી કરી રહ્યો હતો. તે દરમિયાન વિશાલ બોરખ અને તેના અન્ય ચાર સાગરીતો ત્યાંથી પસાર થયા હતા. આ દરમિયાન વિશાલ બોરખે જયેશ પટેલને ઓળખીને કહ્યું કે આ એ જ જયેશ પટેલ છે જેણે આપણા દોસ્તની હત્યા કરી છે અને મારી માતાને માર્યું હતું. આ મુદ્દે જયેશ પટેલ અને વિશાલ બોરખ વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. બોલાચાલી વધતા વિશાલ બોરખે પોતાની પાસે રાખેલો ચપ્પુ કાઢીને જયેશ પટેલના છાતીના ભાગે ઘા મારી દીધા હતા. ગંભીર રીતે ઘાયલ થયેલા જયેશ પટેલને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હતું. પોલીસ તપાસમાં સામે આવ્યું કે મૃતક જયેશ પટેલ અગાઉ મર્ડરના ગુનામાં સંડોવાયેલો હતો અને જામીન પર છૂટેલો હતો. ઘટનાની જાણ થતાં લિંબાયત પોલીસે તાત્કાલિક કાર્યવાહી કરીને વિશાલ બોરખ સહિત કુલ 5 આરોપીની ધરપકડ કરી છે અને સમગ્ર મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. હાલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
સાંજે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક જયેશ પટેલ કે જેઓ ડિંડોલી વિસ્તારમાં રહે છે, તેઓ પોતાના મિત્ર વિશાલ સાથે ત્યાં દુકાન ઉપર ચા પાણી કરવા માટે ઊભા હતા અને પાણીની બોટલ લઈ રહ્યા હતા. એ અરસામાં જે આરોપી છે વિશાલ ગોરખ, ઓમ ગિરાસે, વેદાંત નિકમ, ગૌરવ જાદવ, યશ ઉર્ફે ઈશુ અને રાહુલ ખેરનાર કે જેઓ ત્યાંથી પસાર થઈ રહ્યા હતા અને આ જયેશ પટેલ છે એ અગાઉ મર્ડરના ગુનામાં આરોપી રહી ચૂક્યા છે, અત્યારે જામીન ઉપર છૂટેલા હતા અને તેને જોતા જે આ વિશાલ ગોરખ અને એના સાથીદાર મિત્રો છે એ લોકોએ અંદર અંદર સંવાદ કર્યો કે આ એ જ જયેશ છે કે જેણે આપણા મિત્રનું મર્ડર કરેલું હતું અને મારા મધરને પણ મારેલા હતા. એ વખતે ત્યાં ઊભા રહી અને બોલાચાલી થતાં આ ઉગ્ર બોલાચાલી થઈ અને જ્યારે ઉગ્ર બોલાચાલીમાં વિશાલ ગોરખ જે છે એણે પોતાની પાસે રહેલું ચપ્પુ આજે મરણ જનાર જયેશ પટેલને મારી દેતા છાતીના ભાગે ઈજા થયેલ હતી. હોસ્પિટલમાં એડમિટ કર્યા હતા અને સારવાર દરમિયાન એનું મૃત્યુ થયેલ હતું. જે સંદર્ભે લિંબાયત પોલીસ સ્ટેશનમાં મર્ડરનો ગુનો દાખલ થયેલો છે અને અમારી 5 આરોપીઓને અમે એરેસ્ટ કરેલા છે.
મહત્વની વાત કઈ હતી જેના લઈને હત્યા કરવામાં?
અગાઉ જે મરણ જનાર છે જયેશ પટેલ, એણે જે મર્ડર કરેલું હતું, આરોપી જે છે અત્યારે વિશાલ ગોરખ, એના મિત્રનું મર્ડર કરેલું હતું અને વિશાલ ગોરખના માતાને પણ જે તે સમયે એણે મારામારી કરેલ હતી. એ વાતની અદાવત રાખી અને વિશાલ ગોરખ વાઘે ચપ્પુથી મરણ જનાર ઉપર હુમલો કર્યો હતો અને સારવાર દરમિયાન એનું મૃત્યુ થયું હતું.
મૃતક જયેશ શું કરતો હતો?
મૃતક જયેશ એ નાની મોટી છૂટક મજૂરી અને જોબ પણ કરતો હતો.
અને કયા વર્ષમાં?